જો હનુમાનજી બ્રહ્મચારી હતા તો તેમનો પુત્ર કેવી રીતે થયો? સીતારામ મિત્રો, આજે આપણે વાત કરીશું દ્વારકામાં આવેલું દાંડી હનુમાન મંદિરની, જે ભારતનું એકમાત્ર મંદિર છે જ્યાં હનુમાનજી તેમના પુત્ર મકરધ્વજ સાથે બિરાજમાન છે. હનુમાનજી લંકા બાળ્યા પછી તેમની પૂંછડીમાં આગ લાગવાથી હનુમાનજીના શરીરનું તાપમાન ઘણું વધી ગયું હતું. જ્યારે તે આગ ઓલવવા દરિયામાં ગયા ત્યારે તેમનો પરસેવો થયો. પરસેવાનું એક ટીપું દરિયાના પાણીમાં પડ્યું અને દરિયામાં રહેલ માછલીએ તેને ગ્રહણ કર્યું અને તે ગર્ભવતી થઈ. તેણે ખૂબ જ બળવાન બાળકને જન્મ આપ્યો અને તે બળવાન બાળક હતો મકરધ્વજ. રાવણનો ભાઈ પાતાળનો રાજા અહિરાવણે મકરધ્વજને પાતાળ લોકના દ્વારપાળ તરીકે નિયુક્ત કર્યો હતો. રામ રાવણ યુદ્ધમાં રાવણના પુત્ર મેઘનાથના મૃત્યુ પછી જ્યારે રાવણ અહિરાવણ પાસે શ્રી રામ અને લક્ષ્મણજીનું અપહરણ કરાવ્યું તો હનુમાનજી એમને પાછા લાવવા પાતાળ લોક ગયા. પાતાળ લોકના દ્વારપાળ મકરધ્વજે હનુમાનજીને ત્યાં રોક્યા અને કહ્યું કે એ જ હનુમાનજીનો પુત્ર છે. તેઓ અખંડ બ્રહ્મચારી હોવા છતાં હનુમાનજીના પુત્ર છે. મકરધ્વજ પોતાને પુત્ર કહેતા હનુમાનજીને આશ્ચર્ય થયું. તો મકરધ્વજે તેમના જન્મની સંપૂર્ણ કથા જણાવી. દ્વારપાળ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હોવાથી નિષ્ઠાથી મકરધ્વજે હનુમાનજીને રોક્યા. અંદર જવા માટે હનુમાનજીને તેને પરાજિત કરવો પડશે. હનુમાનજી અને મકરધ્વજ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. એમાં હનુમાનજીએ મકરધ્વજને પરાજય આપ્યો અને પછી હનુમાનજીએ પાતાળ લોકમાં પ્રવેશ કરી અહિરાવણનો વધ કર્યો અને શ્રી રામ લક્ષ્મણને ત્યાંથી છોડાવ્યા. રામ લક્ષ્મણને બચાવી લંકા પાછા લઈ આવ્યા. દાંડી હનુમાન મંદિર નિર્માણ લગભગ પાંચસો વર્ષ પહેલાં થયું હતું. હનુમાનજી અને મકરધ્વજ વચ્ચેનું યુદ્ધ આ જ સ્થળે થયું હતું, આજે જ્યાં મંદિર છે. બેટ દ્વારકામાં આવેલ મંદિર એકમાત્ર મંદિર છે જ્યાં હનુમાનજી અને મકરધ્વજની એક સાથે પૂજા કરવામાં આવે છે. મંદિરમાં સ્થિત બંને મૂર્તિઓ સ્વયંભૂ છે. ત્રેતાયુગથી અહીં હાજર છે. અહીં બે મૂર્તિઓ વચ્ચે કુસ્તીબાજો દ્વારા લડાઈ માટે ઉપયોગ લેવામાં આવતો દંડ છે, જે હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજની સાથે થયા યુદ્ધનું પ્રતીક છે.
દાંડી હનુમાનજી મંદિર બ્રહ્માલીન પ્રેમ સાધુજી મહારાજનું તપોસ્થળ પણ છે. લોકવાયકા મુજબ મકરધ્વજનું મૂર્તિનું કદ વધી રહ્યું છે અને હનુમાનજીની મૂર્તિનું કદ નાનો થઈ રહ્યું છે. તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજના. તો હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરતા રહેજો. આવા જ વીડિયો સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી રામ, જય હનુમાન.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુર સુધારી. બરનૌ રઘુવર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેસ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ तिहु લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.